વાપીના કરવડ ગામે સરપંચના ઘરે મોડી રાત્રે લૂંટ કરવાના ઈરાદે આવેલા ઈસમો સીસીટીવી કેમેરામાં દેખાતા સરપંચે ગ્રામજનો અને પોલીસને બનાવની જાણ કરી હતી, જેથી તમામ લોકો ચારેય બાજુથી લૂંટારુઓને ઘેરી લઈ લૂંટારુઓને પકડી લીધા હતા. જ્યારે એક લાકડા અને પથ્થર લઈ આવેલ લૂંટારુઓને પકડવામાં પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા હતા. પોલીસ આ લૂંટ કેસમાં વાપીના રાજકારણીઓ અને દાહોદની પારઘી ગેંગને પોલીસે ઝડપી પાડી. વાપીના કરવડ ગામે ધોડિયાવાડમાં રહેતા અને ગામના સરપંચ દેવેન્દ્રભાઈ પટેલ રાત્રે સાડા આઠ કલાકે પત્ની સાથે કવાલ ગામે લગ્ન પ્રસંગમાં નીકળ્યા હતા, ત્યારે તેમનો પુત્ર ધીરજ ઘરે હતો. રાત્રે દોઢ કલાકે તેઓ લગ્નમાંથી ઘરે આવ્યા બાદ બે વાગ્યે મોબાઈલમાં સીસીટીવી કેમેરાની ચકાસણી કરતા ચાર ઈસમો તેમના કમ્પાઉન્ડમાં લટાર મારતા દેખાયા હતા, જેથી પહેલાં તેમણે પુત્ર ધીરજને ફોન કરી બનાવની જાણ કરી હતી અને તે અંગે ગામના તમામ લોકોને જાણ કરવા કહ્યું હતું. દેવેન્દ્રભાઈએ આ અંગે ડુંગરા પોલીસને પણ જાણ કરી દેતા ડીવાયએસપી બી એન દવે સાથે ડુંગરા પીઆઈ એસપી ગોહિલ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. ગ્રામજનો અને પોલીસની ટીમે સ્થળ ઉપરથી લૂંટ કરવાના ઈરાદે આવેલા છ ઈસમો પૈકી પાંચ લોકોને ઝડપી પાડ્યા હતા, જ્યારે એક ઈસમ નાસવામાં સફળ રહ્યો હતો. જો કે એક જ દિવસમાં પોલીસ કુલ નવ આરોપીઓને ઝડપી પાડ્યા છે અને વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટના રાત્રે સીસીટીવીમાં લૂંટારુઓ દેખાતા પુત્ર બાદ ગ્રામજનોને ફોન ઉપર તેની જાણ કરતા તાત્કાલિક બસોથી વધુ લોકો સાથે પોલીસની ટીમ પણ મોટી સંખ્યામાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા, જેથી એકતાનું અનોખું ઉદાહરણ પણ ગામ લોકોમાં દેખાયું હતું. સરપંચનું કહેવું છે કે કરવડ ગામના સરપંચ દેવેન્દ્રભાઈના ઘરમાં ત્રણ માસ અગાઉ ત્રણ ઈસમો પ્રવેશી ગયા હતા. મોડી રાત્રે ગ્રાઉન્ડ ફ્લોર પર અવાજ આવતા દેવેન્દ્રભાઈ જાગી ગયા બાદ બૂમો પાડતા ત્રણેય એક કિલો ચાંદીની ચોરી કરી નાસી છૂટ્યા હતા. જો કે આ ઘટનામાં પોલીસ કર્મીઓને માથા અને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી. મોડી રાત્રે પોલીસે ગ્રામજનો સાથે લૂંટારુઓને ઘેરી પાડતા તેઓ નાસવા લાગ્યા હતા, જે બાદ પકડવા માટે દોડવામાં આરોપીઓએ પોલીસ કર્મીઓ પર પથ્થર અને લાકડા છૂટા માર્યા હતા. આ ઘટનામાં પારડીના બાબુ વજીરને વાપી ખાતે રહેતા અને આમ આદમી પાર્ટીમાં Gujarat state joint secretary Ketan Patel અને વલસાડ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રદીપ રાઠોડ જોઈન્ટ સેક્રેટરીએ ટીપ આપી હતી, જે બાદ બાબુ વજીરે દાહોદની દિલીપ પારઘી ગેંગનો સંપર્ક કરી ઘરની રેકી કરી લૂંટ કરવાનો તખતો ઘડ્યો હતો.
કેતન પટેલ, બાબુ વજીર અને દિલીપ પારઘીએ કરવડ સરપંચનું પહેલા ઘરની રેકી કરી હતી અને ઘરમાં કેશ અને સોના ચાંદીના દાગીના છે જેનું કમિશન આપવાનું કહી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આ ઘટના સરપંચની જાગૃતતાને લઈ એના ઘરે લૂંટ નિષ્ફળ બની અને લૂંટારૂ ઝડપાઈ ગયા, ત્યારે રાત્રે જ પોલીસે લૂંટારુઓને સરપંચના ઘર પાસેથી ત્રણ આરોપીઓ પકડાયા હતા, જે બાદ એક્સપ્રેસ વે પાસેથી બે આરોપીઓ ઝડપાયા હતા, જ્યારે ફરાર એક આરોપીને સવારે પકડી પાડી કાર્યવાહી હાથ ધરાઈ છે. પ્રાથમિક પૂછપરછમાં ધાડ લૂંટ કરતી દાહોદની ગેંગ છે. પોલીસે કુલ નવ આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં દાહોદની દિલીપ પારઘી ગેંગનો મુખ્ય દિલીપ પારઘી અને તેના સાગરીતો પર રાજસ્થાન અને ગુજરાત, મહારાષ્ટ્રમાં અનેક ગુનાઓ દાખલ છે, જેઓ લાકડા અને પથ્થર લઈ બંગલાઓની રેકી કરી લૂંટને અંજામ આપે છે. જેઓની સાથે પારડીના બાબુ વજીર પર અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા છે. ત્યારે વાપીના રાજકારણ સાથે સંકળાયેલા કેતન પટેલ રાજકારણમાં માત મળ્યા બાદ હવે ગુનાહિત માર્ગે ચડીને ગંભીર ગુનાઓને અંજામ આપવાના હતા. જો કે એ પહેલાં જ પોલીસ કસ્ટડીમાં આવી ગયા બાદ હાલ પોલીસે તમામની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અમે લગ્ન પ્રસંગમાં ગયા હતા અને લગભગ રાત્રિના સાડા બાર અમે ઘરે પહોંચ્યા હતા. પછી અમને ઊંઘતા લગભગ દોઢ વાગી ગયા, એટલે લગભગ પોણા બે બે વાગે મેં સીસીટીવી કેમેરા ચેક કર્યું મારા મોબાઈલમાં, તો ખબર પડી કે પાછળ કોઈ વ્યક્તિ ફરી રહ્યું છે. એટલે મેં મારા બાબાને બાજુના બેડરૂમમાં ફોન કર્યો કે ચોર આવેલા છે, ધડપાડ કરી જાય. હું મોબાઈલ સાયલેન્ટ કરી દે અને બધાને ફોન કરીને ઇન્ફોર્મ કરી દે કે આવો બનાવ બની રહ્યો છે. એટલે ગામ લોકોને અમે તરત જ કાર્યકર્તા મિત્રોને બધાને ફોન કરી દીધા. એટલે ગામ લોકો લગભગ દોઢસો બસો લોકો અને આ આપણા પીઆઈ સાહેબ ગોહિલ સાહેબ, દવે સાહેબને બધાને ઇન્ફોર્મેશન આપી દીધી હતી કે સાહેબ, મારા ઘરે આવી ઘટના બની રહી છે, તો સાહેબ તમે જલ્દી આવો. એટલે પોલીસ અને પબ્લિક મારી વાડીના ફરતે બધાએ ઘેરો ઘાલી દીધો હતો અને એ લોકો પકડાઈ ગયા હતા. હા, ઝપાઝપી પોલીસ અને ચોર જે ઝપાઝપી થઈ હતી એમાં પોલીસ જવાનને માથામાં વાગી ગયું હતું. અગાઉ પણ મારી લગભગ ફેબ્રુઆરીમાં બની હતી ઘટના, ત્યારે એ લોકો સક્સેસ થયા હતા. મારો પાછલો દરવાજો તોડીને અંદર નીકળ્યા હતા. મારા ઘરથી લગભગ એક જ કિલો ચાંદીની ચોરી કરી ગયા હતા. આ જાણવા મળ્યું છે, જાણબુધુમાં આસમા ગામ, પારડી તાલુકાના આસમા ગામના બાબુ વજીર પટેલ નામના એક ઇસમ પકડાય છે અને એમણે કબૂલ્યું છે કે એમાં હું સામેલ છું. અને જાણવા મળેલ છે કે આપણા બલીઠાના કેતન પટેલ, જે પૂર્વ અમારા તાલુકા પ્રમુખ હતા અને કારોબારી અધ્યક્ષ હતા અને ગત ઇલેક્શનમાં, એમએલએના ઇલેક્શનમાં આ પાર્ટીમાંથી ઉમેદવારી એમણે કરી હતી. એમણે આ મારું લોકેશન બતાવવા માટે કેતનભાઈ આવ્યા હતા કે આ સરપંચનું ઘર છે, એમની એમની ઘરે માલ છે. એવું મને લાગી રહ્યું કે સામેલ ફિફ્ટી પર્સન્ટ કેતન પટેલ એમાં સામેલ હોય એવું મને લાગે છે. પણ હવે પણ અત્યારે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે. હવે લગભગ બે દિવસમાં પૂરેપૂરું એમ પિક્ચર સાફ થશે.
આ આખે આખા ગુનાના માસ્ટર માઇન્ડ જે કહી શકાય એ બાબુ વજીર પટેલ, એની વિરુદ્ધમાં પણ અગાઉ ધાડ અને લૂંટના ગુના દાખલ થયેલા છે. સાથે સાથે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ બંને રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ બંને આમ આદમી પાર્ટીના સભ્યો છે. પ્રદીપ રાઠોડ વલસાડ જિલ્લા જોઈન્ટ સેક્રેટરી આમ આદમી પાર્ટી છે અને કેતન પટેલ આમ આદમી પાર્ટીના સ્ટેટ જોઈન્ટ સેક્રેટરી છે. કેતન પટેલ બે હજાર બાવીસની પારડી વિધાનસભાના ઉમેદવાર પણ રહી ચૂકેલા છે અને આ પ્રદીપ રાઠોડ અને કેતન પટેલની ટીપના આધારે જ આ સરપંચના ઘર ઉપર ધાડ અને લૂંટ કરવાનો એક આખો પ્લાન બનાવવામાં આવ્યો હતો. મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે, દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાય કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું.
માત્ર ચાર ચોપડી ભણેલા દરગાહ ચલાવતા બાપુને આજે હનુમાનજી યાદ આવતા ગ્રામજનોમાં રોષ. વલસાડના રાબડા ગામે જોરાવર પીર બાવાની દરગાહના બાપુ તરીકે ઓળખાતા ચેતન બાપુએ હનુમાન મહોત્સવની ઉજવણી અંગેની એક વિવાદિત પત્રિકા વાયરલ થતાં રાબડા ગામ તથા આજુબાજુના વિસ્તારના હિન્દુ સમાજમાં રોષની આગ ભભૂકી ઉઠી છે. વલસાડ તાલુકાના રાબડા ગામે જોરાવર પીર બાવાની દરગાહ આવેલી છે. આ દરગાહના બાપુ તરીકે માત્ર ચાર ચોપડી ભણેલા ચેતન બાપુ નામના વ્યક્તિ દરગાહનો કારભાર કરે છે. તારીખ ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ હનુમાન જયંતિ મહોત્સવની ઉજવણી અંગે બાપુએ દરગાહની અંદર હનુમાન મહોત્સવની ઉજવણી માટેની બહાર પાડેલી આમંત્રણ પત્રિકા વાયરલ થઈ હતી, જેમાં હનુમાન દાદાની કબર ખોલવામાં આવશે જેવા શબ્દોવાળી પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થતાં રાબડા ગામ તથા આજુબાજુના વિસ્તારના ગામોમાં હિન્દુ સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો છે.
રાબડા ગામે જોરાવર પીરની દરગાહ ચલાવતા બાપુએ હનુમાનજીની કબર ખોલવા અંગેની પોસ્ટ વાયરલ થયા બાદ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન તાત્કાલિક જોરાવર પીર બાબા અભણ ચેતન બાપુને રૂરલ પોલીસ મથકે ઉંચકી લાવતા હિન્દુ સંગઠનના લોકો પોલીસ મથકે ભેગા થયા હતા. જો કે આ ચાર ચોપડી ભણેલા બાપુએ લખાણ ભૂલથી લખાઈ ગયું હોય માફી માંગી બીજી વાર આવી ભૂલ નહીં કરું તેવી બાંહેધરી આપતા મામલો થાળે પડ્યો હતો. જો કે હિન્દુઓની લાગણી દુભાતા આવા બાપુ સામે પોલીસ ફરિયાદ નોંધવાની હિન્દુ સંગઠનોએ માંગણી કરી હતી.
મૂળ બાબુભાઈ વજીરભાઈ પટેલ જે પારડીનો રહેવાસી છે, એ બાબુ વજીર પટેલ એણે આખે આખો આ પ્લાન બનાવ્યો છે. બાબુ વજીર પટેલે પોતે દાહોદની આ જે ગેંગ છે, દિલીપ નામનો જે વ્યક્તિ છે, દિલીપ પારઘી, એની આખી આ ગેંગ છે. આ ગેંગ વિરુદ્ધમાં સમગ્ર દાહોદ જિલ્લામાં અને એની સાથે સાથે આસપાસના મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં પણ અલગ અલગ લૂંટ, ધાડ, ચોરી, ઘરફોડ ચોરી અને છેતરપિંડીના ગુનાઓ દાખલ થયેલા છે. બાબુ વજીર પટેલે વલસાડ અને વાપી, ખાસ કરીને વાપી વિસ્તારમાં જે રીચ પર્સન્સ છે, જે લોકો પૈસે ટકે સુખી છે, એવા લોકોને આઈડેન્ટિફાય કરવા માટે સંપર્ક કર્યો હતો પ્રદીપ રાઠોડનો અને પ્રદીપ રાઠોડે સંપર્ક કર્યો હતો કેતન પટેલનો. કેતન પટેલને પ્રદીપ રાઠોડે બાબુ વજીરને ટીપ આપી હતી કે આ ગામના સરપંચ દેવેન્દ્રભાઈ છે, એમની પાસે એમના ઘરમાં કેશ અને સોનું ચાંદીના દાગીનાઓ હોવાની શક્યતાઓ વધારે છે, તો તમે એમના ઘર ઉપર તમે લૂંટની લૂંટનો પ્રયાસ કરો અને એમાંથી જે પૈસા આવે એમાંથી તમે અમને કમિશન આપજો. એટલે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલના જે ટીપ મળી હતી એના આધારે પ્રદીપ રાઠોડ અને કેતન પટેલ એ લોકોએ બાબુ વજીરને અગાઉના દિવસોમાં રેકી કરીને એનું ઘર અને આઈડેન્ટિફાઈ કરી આપ્યું હતું.
અમારા ત્યાં જે સ્વયંસેવકો છે, કાર્યકર્તાઓ છે, એના દ્વારા માહિતી આપવામાં આવી કે ચેતન બાપુ કરીને કંઈક ભૂવા ઝાડા ઝપટા નાખે છે અને આ રીતનું કામગીરી કરે છે, અંધશ્રદ્ધા બી ફેલાવે છે અને ઘણાને એવી બી માહિતી મળી છે કે કોઈને સંતાન થવાના એના રૂપિયા પણ લીધેલા છે. પત્રિકા વાયરલ થવા બાબતમાં પોલીસ સ્ટેશનમાં જવાબ આપ્યો છે. અમે રાતના ભાઈને ફોન કર્યો તો સવારના જવાબ આપશું એ રીતની એણે માહિતી આપી હતી. તો પોલીસ સ્ટેશનની અંદર શું જવાબ લખાયો છે અત્યારે માહિતી આપણા પાસે નથી. એ ભૂલ હોઈ ન શકે, કેમ કે એમણે પોતાની રીતે જ એ રીતે એક જોરાવર પીરની કંઈક એમ માહિતી લીધી છે. બીજું કે એ એ ભાઈ વ્યક્તિને ખબર જ નથી કે ભગવાન જે હનુમાનજી છે એ ચિરંજીવી છે, આ અને ચિરંજીવીને કબરમાં સુવડાવવા, કબરમાં તો મરદાઓ હોય, કબરની અંદર હનુમાનજી ના હોય. અંધશ્રદ્ધા ફેલાવનારા જ છે આ વ્યક્તિ, કે અંધશ્રદ્ધાના નામ પર પોતાનો ધંધો કરતો છે. પોલીસે ધાર્મિક લાગણી જે દુભાઈ છે કબરના, એના માટે. અને બીજું કે પોલીસે હિન્દુ સંગઠનોને જોઈને નહીં, સમાજને જોઈને કે દરેક સમાજ આના માટે આક્રોશિત છે. સવારથી અને કાલ રાતથી લગભગ બસો ઉપરાંત કોલ મને આવ્યા છે કે સમાજના દરેક વ્યક્તિ આમાં આક્રોશિત છે અને સમાજ જાગૃત થઈ ગયો છે અને આ સમાજનો પડઘો છે. હું કોઈ સંગઠનમાં વતી નથી કહેતો, એક સમાજના લોકો આક્રોશિત છે.
ભારત દેશના ગૃહ રાજ્યમંત્રી અમિતભાઈ શાહ પચીસમી એપ્રિલના રોજ દાદરા નગર હવેલી ખાતે ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરના પ્રચારમાં આવી રહ્યા છે. આ બાબતની જાણકારી દાદરા નગર હવેલી ભાજપના સેક્રેટરીએ આપી હતી. તેઓએ જણાવ્યું હતું કે અમિતભાઈ શાહ બપોરના દોઢ વાગ્યે દાદરા નગર હવેલી ખાતે પધારી રહ્યા છે. જેઓ કલેક્ટર કચેરીની સામે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધન કરશે તેમજ દાદરા નગર હવેલી ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકરનો પ્રચાર કરશે અને આ સભામાં આજુબાજુના વિસ્તારના લોકો, ભાજપના પદાધિકારીઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહેશે. આ પ્રદેશમાં જંગી બહુમતીથી જીત મેળવવા માટે હાલ ભાજપ કમર કસી રહી છે. તેવામાં ભારત દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સભાને સંબોધન કરી કાર્યકર્તાઓ અને ભાજપના પદાધિકારીઓ સાથે બેઠક કરી સૂચનો આપશે.
આજે જણાવતા આનંદ થાય કે આપણી વચ્ચે માન્ય અમિતભાઈ શાહજી, દેશના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી, આવનારી પચીસ તારીખ પચીસ તારીખના દિવસે સેલવાસ સ્ટેડિયમ ગ્રાઉન્ડમાં આવવાના છે. એમનો સમય છે બપોરના દોઢ વાગે અને ખૂબ સારી મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહે એના માટે આજનો આ આહવાન છે. અહીં આવવા માટે ખરેખર દેશની અનેક સીટો પર એમનું ભ્રમણ કરી રહ્યા છે, ત્યારે દાદરા નગર હવેલીની સીટ અમારા ઉમેદવાર શ્રીમતી કલાબેન મોહનભાઈ ડેલકર અને એમને એમના પ્રચાર અર્થે આ સેલવાસની અંદર આવી રહ્યા છે. જીતવાના તો છે જ, પણ એમના આગમનથી આ દાદરા નગર હવેલી ખૂબ ઉત્સાહમાં આવી આવી ગઈ છે અને આવશે એના માટે એમનો કાર્યક્રમ છે. ભારત સરકારની અનેક સ્કીમો અહીંયા લાગુ કરી જ છે. આદરણીય પ્રશાસક મહોદયના એના પ્રમાણે પણ લાગી લાગુ થઈ જ છે અને ભારત સરકારની અનેક જે ભારત સરકારની અનેક સ્કીમો છે એ અહીંયા દાદરા નગર હવેલીમાં લાગુ તો છે જ, અને આવનારા આ ઇલેક્શનના માટે ખાસ એમના શ્રીમતી કલાબેન મોહનભાઈ ડેલકરના કેન્ડિડેટના પ્રચાર માટે આજે એમનું આગમન છે.
વાપી પાલિકાની ઈનગર વેબસાઇટ શરૂ, વેરો વધ્યો, બે માસમાં મિલકત ધારકોના ઘરે માંગણા બિલ પહોંચશે. વાપી પાલિકાની ગત સામાન્ય સભામાં મિલકત વેરામાં દસ ટકા વેરા વધારાનો નિર્ણય લીધો હતો, પરંતુ પાલિકાની ઈનગર વેબસાઇટ પર નવા વર્ષની ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ન હતી. પરંતુ હવે વાપી પાલિકા કચેરીમાં ઈનગર વેબસાઇટ શરૂ થઈ છે. ચાલુ વર્ષે એંસી હજાર મિલકત ધારકોએ વધુ દસ ટકા મિલકત વેરો ભરવો પડશે. દસ ટકા વેરા વધારાનો અમલ શરૂ થઈ ગયો છે. ઈનગર પર નવા વર્ષની ડિમાન્ડ જનરેશનની પ્રક્રિયા પૂર્ણ થઈ છે.
ચાલુ નાણાકીય વર્ષનો ઘરવેરો નક્કી થઈ ગયેલ હોય માંગણા બિલ વહેંચવાની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. આગામી બે માસમાં તમામ મિલકત ધારકોને ઘરે માંગણા બિલ પહોંચી જાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ગત વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં વાપી નગરપાલિકામાં ચોરાણું ટકાથી વધુની ઘરવેરા વસૂલાત થઈ હતી. ચાલુ વર્ષે એંસી હજાર મિલકત ધારકોએ દસ ટકા વેરા વધારા આપવો પડશે.